Jhalod sub district hospital ખાતેથી વિશ્વ એડ્સ દિવસ નિમિત્તે લોકોને જાગૃતિ કરવા નગરમાં રેલી કાઢવામાં આવી. સુંદર રંગોળી બનાવી તેમજ સુંદર નાટક દ્વારા લોકોને એડ્સ વિશે સમજ આપવામાં આવી. આજ રોજ તારીખ એક ડિસેમ્બરના રોજ ઝાલોદ સબ ડીસ્ટ્રીક્ટ હોસ્પિટલ ખાતેથી વિશ્વ એડ્સ દિવસ નિમિત્તે District AIDS Prevention Control Unit Dahod, Sub District Hospital Jhalod તેમજ શ્રી કેશરિયાજી જય દિશામાં કોલેજ એન્ડ નર્સિંગના સહયોગથી તેમજ ઝાલોદ તેમજ જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર ઉદયના માર્ગદર્શન હેઠળ વિશ્વ એડ્સ દિવસ નિમિત્તે ઝાલોદના મુખ્ય બજારોમાં રેલીનું આયોજન કરી તેમજ આંબેડકર ચોક ખાતે એડ્સ વિશે એક સુંદર ભવાઈ કરી લોકોને એડ્સ કેવી રીતે થાય અને કેવી રીતે નથી થતું તે વિશે સમજ આપવામાં આવી હતી. આ સમગ્ર રેલી દરમિયાન વિવિધ બેનર, પોસ્ટર તેમજ એડ્સ નાબૂદી માટે સૂત્રોચ્ચાર કરવામાં આવેલ હતા. આખી રેલી નગરમાં સુંદર રીતે નીકળતા નગરમાં આકર્ષણનું કેન્દ્ર બની હતી. કાર્યક્રમના ભાગરૂપે જિલ્લાના કેન્દ્રના in charge District T B H two V Officer Doctor A R Chauhan, Doctor Dhaval Palas, Doctor Madhav અને કોલેજના ટ્રસ્ટી મુકેશ ડામોર, કોલેજના પ્રિન્સિપલ મેડમ ટ્વિંકલબેન દ્વારા એચ ટુ વી એડ દિવસ નિમિત્તે માહિતી આપવામાં આવી હતી. કાર્યક્રમમાં T I project manager, Linder worker, Vihaan project કર્મચારીઓએ હાજરી આપી હતી. Reporter Pankaj Pandit, Gujarat Crime News, Jhalod.